સુરતના પાલ વિસ્તારમાં રહેતા વિધવા વૃદ્ધ માજી સાથે સગા બે દીકરાઓએ વિશ્વાસઘાત કર્યો હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે.
મારું નામ રૈયાબેન રાજાભાઈ ઇટાલિયા.
બસ, શું વિવાદ છે આખો?
મારે ત્રણ દીકરા છે. મોટા દીકરાનું નામ અમિતભાઈ રાજાભાઈ, અનિલભાઈ રાજાભાઈ, યોગેશભાઈ રાજાભાઈ. અત્યાર સુધી જોઈન્ટ હતા ને હવે જુદા પડવા માગે છે. તો મને કાંઈ દેતા નથી ને મને કાંઈ રાખવી નથી. મારે નામે છે એ મારી પાસે ફસાવી ગયા છે બધું. 6-6 મહિનાથી બોલતા નથી. મારા શરીરમાં ચાર ભાતની બીમારી છે, તો મને કાંઈ દવા દારૂ નથી કરતા. અને મારે મારું જે છે એ જ મારે જોઈએ અને બાકીનું ત્રણે ભાઈ ભલે વેચી લે. અને તમારા દાદા બધા નામે સરખું કરતા ગયા છે, તો એ ફસાવી ગયા છે અમારી પાસેથી. અને નાની વહુએ 14 વર્ષ કામ કરીને આપ્યું છે, તો એના નામનો ફ્લેટ છે, તો એ ફસાવી ગયા છે. અને મોટા દીકરી ફેક્ટરી ફસાવી ગયો, ડૉક્ટર તો એણે હોસ્પિટલ ફસાવી ગયો. અને મને રાખવી નથી માને અને નાના ભાઈને કાંઈ દેવું નથી. માને તો ત્રણે દીકરા હરખા જ હોય, પણ હવે મને મેં ગવર્મેન્ટમાં લખાવ્યું છે, તો અરજી કરી છે, તો મને અત્યાર સુધીમાં મને કાંઈ નિર્ણય આપ્યો નથી. અને મારે નિર્ણય જોઈએ છે. એ મારા શરીરમાં અત્યારે મારા હાલમાં મોતિયાનું ઓપરેશન આવ્યું છે અને મારે નાનો દીકરો બટકું રોટલી તો દેશે, પણ પછી કાલ સવારે એથી વધુ મારા શરીરમાં બીમારી આવે તો એ દવા ક્યાંથી કરી શકે એમ, હાથમાં ધંધા વગરના એમ. અને એ ત્રણે ભેગા હતા ત્યારે એના પપ્પા વયા ગયા ને 5 વર્ષ થયા, તો બે મોટો દીકરો શરૂઆતમાં વ્યવહાર કરતો, સાંજે આવીને એને આપી દેતા બધું. એ ઘરે ન હોય તો મને મારા દીકરા અને વહુ આપી દેતા, તો હું મારી સાંજ સુધી સવાર સુધી હાંસું, પછી સવારે એને આપી દેતો. એટલે એને થોડીક પૈસાની લાલચ થઈ છે અને માની લાલચ નથી રહી, એટલે આ બધું થાય છે.
તમારી શું માંગ છે?
મારી માંગ છે કે મારે નામે જે છે ફેક્ટરી, એમાં મચન ત્રણ ચાલે છે, એ મારા ફેક્ટરીની જગ્યા મારી, રૂપાલીમાં મકાન છે, એ મારા લોહીના પરસેવાનું લોહીના ટીપાનું છે, એ મારું. અને મારા સસરાની ને તમારા દાદાની દેહની જમીન છે મારે નામે, એ મારું જોઈએ. કાલ સવાર મને નાનો દીકરો રોટલા દે કે ન દે, મને શું વિશ્વાસ? બે મોટા એ તો મને વિશ્વાસઘાત કરી, તો આ એનો ભાઈ કહેવાય ને. મને તો ત્રણે વખતે હરખી કષ્ટી પડી છે ને. મેં ગામડે 10 રૂપિયા દાડી કરીને ભણાવ્યા, 10 બાય 10ની રૂમમાં રહી. મેં ગામના સાણ વાસીદા કર્યા, મને તાર સાસ દેતા સાહેબ, તો મને કોઈ સહકાર નહોતો આપ્યો દેરિયા જેઠિયાએ. અત્યારે હવે મારા દેરિયા જેઠિયાએ જ મારી માથે હાંઠ મારી કરી છે. એને લીધે જ તે બાંધવા આવે છે. મને મારી નાખે ને તો મારે મરી જ જવું, પણ આમાં કેટલો આત્મો હશે એ શું ખબર.
અને મારા દીકરાને મારી નાખશે, એ મારવા જ ઊભા થશે, તો એના બે સંતાનને એક એનું બૈરું રખડશે તો એની જવાબદારી કોણ લેશે?
તમારો વચ્ચેનો દીકરો ડોક્ટર છે અને એને કંઈક હોસ્પિટલો ચાલે છે?
એને 3 હોસ્પિટલ છે.
કઈ કઈ છે?
એક મોટા વરાછા છે, મલ્ટીસ્પેશિયલ કહેવાય, મને બહુ બોલતા ન આવડે. અને એક અહીંયા હીરાબાગ છે.
શું નામ છે હોસ્પિટલનું?
ઇટાલિયા હોસ્પિટલ અને સિમસ હોસ્પિટલ છે. એમાં અમુક ટકા ભાગ હશે સાહેબ, પણ તો માને તો એ મિલકત શું કામની?
એમાંય તમારી સારવાર નથી થતી?
તમારા દાદા ગયા પછી મારી 5 વર્ષથી ઘરમાં પૂરેપૂરી સાઠ મારી છે, પણ મારા દીકરા હલકા થાય એટલે મેં મારા પીરમાં કે મારા કુટુંબમાં, મારા દેરિયા તો શારી ન મારું માને, પણ મારા સસરાના કાકાના દીકરામાં મેં વાત નથી કરી મારા દીકરા હલકા થાય તે. તમે અમારા ગામમાં પાંચ પીપળામાં પૂછો કે રૈયાબેન રાજાભાઈનો રિપોર્ટ કેવા, તો તમને બધું જાણવા મળશે કે અમે કઈ કષ્ટી ભોગવીને મોટા કર્યા. માથે સાણનો હુંડલો સવારે દાડી જાય તાર લેતા જઈએ, સાંજે ભરતા આવી, એ સાણું થાય પીને વળતે દી હુકાય તાર બાળીએ. મારા સાસુ સસરા એક મારા 4-5 દેરો એ મને એક બળતણની કોળી, એક કપાસનું થૂંબડું મને નહોતું લેવા દીધું બાળવા માટે.